મિત્રો, જેવું કે તમે અહીંયા થંબનેલમાં જોયું છે કે જે તે બાળકના જન્મના દાખલામાં બાળકની અટક એ પાછળ કરે છે, માતા પિતાના નામમાં પણ એ અટક પાછળ કરે છે. તો અહીંયા જે તે પરિપત્ર હતો જેમાં અટક પાછળ લખવાનું જણાવેલ છે. મિત્રો, તમારે જે બાળકનું આધારકાર્ડ કાઢવું છે, આ વિડીયો તમે જોયો છે, એના પછી તમારું સોએ સો ટકા તમારા જે તે બાળકનું આધારકાર્ડ નીકળશે એની હું અહીંયા ગેરંટી બતાવું છું. તો એ કઈ રીતે નીકળશે? તો અહીંયા તમારે જે તે ડોક્યુમેન્ટ માગે છે માતા પિતાના, જ્યારે તમે આધારકાર્ડ બાળકનું કઢાવો છો ત્યારે. હવે અહીંયા જ્યારે બાળક અને જે પિતાના આધાર કાર્ડમાં અટક આગળ પાછળ હોય છે અને દાખલામાં પાછળ હોય છે, જેથી કરીને માતા પિતાના આધાર કાર્ડના કારણે એ બાળકના જન્મના દાખલામાં ડેટા મિસમેચ આવે છે, જેથી તમારું આધારકાર્ડ છે એ રિજેક્ટ થાય છે. તો હવે આપણે શું કરી શકીએ? તો હું આ વિડીયો હું તમને બતાવું છું કે અહીંયા તમે કઈ રીતે આધારકાર્ડ કઢાવી શકશો વગર કોઈ ધક્કા ખાધા વગર, બરોબર? તો અહીંયા તમારે જ્યારે બાળકનું આધારકાર્ડ કઢાવવા જાઓ છો ત્યારે આધારકાર્ડ કઢાવતા વખતે બાળકના જે ગાર્જિયન તરીકે, એટલે કે માતા પિતામાં ફાધર, મધર અને ત્રીજો એક ઓપ્શન આવે છે લીગલ ગાર્જિયન, એટલે કે કોઈ એક ના રેફરન્સ ઉપર બાળકનું આધારકાર્ડ નીકાળવામાં આવે છે. કારણ કે બાળકના જે ફિંગરપ્રિન્ટ છે, આઈરિસ સ્કેન છે, એ બાળક જન્મેલું હોય છે અથવા પાંચ વર્ષની અંદર તે બાળકના આઈરિસ કે જેના ફિંગરપ્રિન્ટ લેવામાં આવતા નથી, એ કોઈ રેફરન્સથી એનું આધારકાર્ડ કાઢવામાં આવતું હતું. તો મિત્રો, અહીંયાથી એકાદ બે વર્ષ પહેલાં જે આધારકાર્ડ બાળકનું કાઢવામાં આવતું એ કોઈ પણના રેફરન્સ ઉપરથી આધારકાર્ડ કાઢી આપવામાં આવતું. માત્ર એવું જરૂર નહોતું કે માતા અથવા પિતા હાજર હોય તો જ એમનું આધારકાર્ડ નીકળતું હતું. ત્યાં તમારા મતલબ બાળકના કાકા છે, નાના છે, નાની છે, દાદા દાદી, કોઈ બી એવા રિલેશનશીપના રેફરન્સથી તમારું જે આધારકાર્ડ બાળકનું નીકાળવામાં આવતું હતું. તો અહીંયા એક ત્રીજો ઓપ્શન ઉમેરવામાં આવ્યો છે ફાધર અને મધર, અને ત્રીજો ઓપ્શન છે લીગલ ગાર્જિયનશીપ. હવે લીગલ ગાર્જિયનનો જે ઓપ્શન આવે છે એમાં તમે તમારા આધારકાર્ડ કે તમારી ડિટેલ એ બાળકના જન્મના દાખલામાં હોતી નથી, જેથી કરીને તમારે અહીંયા એક એફિડેવિટ કરાવવાનું આવે છે પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર. હવે અહીંયા તમારે એવું કરવાનું છે કે માતા પિતાને બાળકનું આધારકાર્ડ કઢાવવા જવાનું નથી, તેમના કોઈ રિલેટિવ જેવા કે બાળકના દાદા દાદી અથવા કાકા કાકી, મામા માસી એવા કોઈ રિલેટિવે જવાનું છે અને એમને પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર એક સોગંદનામું કરવાનું છે જે સોગંદનામામાં જે તમારે ડિટેલ લખવાની છે એ હું અહીંયા જે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં હું આખું જે એનું ફોર્મેટ છે એ લખી દઈશ. એ પ્રમાણેની ડિટેલ તમારે એ સોગંદનામામાં લખાવવાની છે કે જેમાં ધારો કે બાળકના કાકા એ અથવા જે એમના નાના એ એ બાળકનું આધારકાર્ડ કઢાવવા જવાના છે તો એમનું એ સોગંદનામું કરવાનું છે અને એ ફોર્મેટ એને ડિસ્ક્રિપ્શનમાંથી તમારે જોઈ લેવાનું છે અને એ સોગંદનામું કરવાનું છે, જેથી એ લીગલ ગાર્જિયનશીપનું જે સોગંદનામું થશે અને એ બાળકનું જ્યારે આધારકાર્ડ કઢાવવા જાય ત્યારે એ વ્યક્તિએ પોતાનું એ લીગલ ગાર્જિયનશીપનું સોગંદનામું લઈને જવાનું છે અને એ પ્રોસેસ તમારે કરવાની છે. આ પ્રોસેસ છે એ લીગલ પ્રોસિજર છે. એ ઓગણીસ સુડતાલીસ જે આધાર કાર્ડનો ગ્રાહક સેવા કેન્દ્રનો જે નંબર છે એમાં પણ તમે વાત કરીને આ જે મેં તમને માહિતી આપી એ જણાવી શકો છો. સો એ સો ટકા એ લીગલ પ્રોસિજર જ છે. તો આ રીતની તમે પ્રોસિજર ફોલો કરશો ને તો તમારા બાળકનું આધારકાર્ડ છે એ નીકળી જશે. તમારે વારંવાર તમારા જે જન્મના દાખલામાં સુધારા કરવાના રહેશે નહીં, અટક આગળ પાછળ આવશે એનો કોઈ તમારે ઇસ્યુ આવશે નહીં. વગર કોઈ રિજેક્શને તમારે એ બાળકનું આધારકાર્ડ નીકળી જશે. જેથી કરીને તમારે અહીંયા લીગલ જે એફિડેવિટ છે લીગલ ગાર્જિયનશીપનું, જેમાં ધારો કે નાના ગયા છે તો એમના નામથી એ સોગંદનામું થશે અને જે તે બાળકની અંદર ડિટેલ લખશે એ ઇંગ્લિશમાં જ મેં અહીંયા ફોર્મેટ અંદર ડિસ્ક્રિપ્શનમાં છે, એમાંથી તમારે જોઈ લેવાનું, એ પ્રમાણે એ સોગંદનામું બનાવડાવવાનું છે અને એ સોગંદનામું બનાવીને ત્યાં જવાનું છે. મિત્રો, સો એ સો ટકા તમારા જે બાળકનું આધારકાર્ડ છે એ બની જશે વગર કોઈ અન્ય વધારે ધક્કા ખાધા વગર. બસ તમારે, કારણ કે જ્યારે તમે એ સુધારો કરવા જાઓ છો ત્યારે પણ તમે બસો પાંચસો હજાર રૂપિયા ઉપર કરતાં વધારે ખર્ચો કરો છો અને હેરાન થાઓ છો, પરંતુ અહીંયા તમે એક જ જે એફિડેવિટ બનશે અને એફિડેવિટના આધારે બાળકનું આધારકાર્ડ નીકળશે, જેમાં વાલી તરીકે એ ગાર્જિયનશીપનું નામ આવશે, નાના નાની કે ગમે તે રીતનું જે તમે ગાર્જિયનશીપ તરીકે છે એમનું નામ આવશે. જે પાંચ વર્ષ પછી, એટલે કે જે પાંચ વર્ષ પહેલાં જે આધારકાર્ડ નીકળશે એ બાળ આધાર નીકળશે અને પાંચ વર્ષ પછી એ આધાર કાર્ડને તમારે અપડેટ, એટલે કે એ તો કોઈ પણ વ્યક્તિને અપડેટ, બાળકને અપડેટ કરાવવાનું જ થાય છે પાંચ વર્ષ પછી, કારણ કે એમની જે ફિંગરપ્રિન્ટ અને આઈરિસ સ્કેન આવી જાય છે એ અપડેટ કરાવશો પછી એ જે ગાર્જિયનશીપમાં જે નામ હતું એ નીકળી જશે અને બાળ આધાર કાર્ડનું એ જનરલ આધારકાર્ડ થઈ જશે. એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, વગર કોઈ ધક્કે બસ એક ખાલી એફિડેવિટ કરાવવાનું છે, જે ડિસ્ક્રિપ્શનમાં હું એની જે ડિટેલ છે એ નાખી દઉં છું, એ પ્રમાણેનું તમારે બનાવવાનું છે. જે અહીંયા ફોર્મેટમાં વિટનેસ એટલે કે સાક્ષીની જે ડિટેલ છે એ છે, તો અહીંયા તમારે એવું થાય સાક્ષી હોય, જરૂર હોય તો સાક્ષીને લેજો, બાકી કોઈ ઇસ્યુ આવતો નથી. સાક્ષી નહીં પણ હોય તો પણ તમારું એફિડેવિટ છે તે એડવોકેટ કરી આપશે.